વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગાય મનુષ્ય માત્ર માટે પૂજ્ય કેમ છે આ વિષય પર ભગવાન સ્વામિનારાયણના વચનામૃત અનુસાર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ ગાય શબ્દનો અર્થ શું થાય? તો સંસ્કૃત વ્યાકરણમાં ગમ ધાતુ આવેલો છે, જેનો અર્થ થાય છે કે જવું અથવા તો ચાલવું. આ ગમ ધાતુથી બનતા ગૌ કે ગૌ રૂપનો અર્થ થાય છે જે ચાલતી હોય, ફરતી હોય, ગતિ કરતી હોય તે વસ્તુ, અને રૂઢ અર્થમાં એને જ ગાય કહેવામાં આવે છે. આ પ્રમાણે ગાય એટલે કે જે વિચરણ કરતી હોય, ચરતી હોય, ફરતી હોય એને ગાય કહેવામાં આવે છે. આ પ્રમાણે ગાય શબ્દોનો અર્થ સંસ્કૃત વ્યાકરણીઓએ કરેલો જોવા મળે છે. પુરાણોની અંદર વચન છે કે ગાવસ ત્રૈલોક્ય માતરઃ, અર્થાત કે ગાય એ સંપૂર્ણ ત્રિલોકીની માતા છે. પુરાણોની અંદર આ પ્રમાણેના શબ્દો કેમ લખાયા છે કે ગાયને ત્રિલોકીની માતા કહેવામાં આવે છે? તો એ સંબંધમાં ભગવાન સ્વામિનારાયણ સત્સંગી જીવન પાંચમા પ્રકરણના 15મા અધ્યાયના 15થી લઈને 17મા શ્લોકની અંદર કહે છે કે ગોભિસ્ત વૃષભૈર અત્ર ગૃહિણામ હિ ગૃહાશ્રમઃ વર્તતે ટાસતાં તસ્માદ દ્વિજો યત્નેન પાલયેદ વને શુષ્ક તૃણાન્યત્વા સ્રવંતી અનુદિનમ પયઃ હવિર્ભીર્દેવતો ઈષ્ણો ગાવઃ પૂજ્યા સદા નૃણામ યદંગે સ્વતિ પુણ્યેષુ સર્વે દેવા વસંતિ તાહ પૂજનીયઃ સર્વેષાં સંરક્ષેદ્વા ગ્રહાશ્રમી. અર્થાત મનુષ્યલોકમાં ગૃહીઓનો ગૃહસ્થ આશ્રમ ગાયો વડે અને વૃષભો વડે શોભે છે. કેમ તો તેમના થકી જ હવ્ય એટલે કે દેવતાઓનું અન્ન અને કવ્ય આદિ એટલે કે પિતૃઓના અન્નની નિષ્પત્તિ થાય છે. દૂધ, ઘી, અન્ન વડે તેની સિદ્ધિ થાય છે. તે તો ગાયોને આધીન છે. માટે ગૃહસ્થ તે ગાયોને પ્રયત્નથી પરિપાળે. ગાયોના પોષણમાં કોઈ પ્રયાસ પણ નથી. વનમાં સ્વતઃ ઉગેલા કે કાળે કરીને શુષ્ક થયેલા તૃણોને ભક્ષણ કરીને વત્સ વાત્સલ્ય વ્યાજથી પ્રતિદિન પહીને સ્વસ્વામીના પ્રયોજને ગાય પ્રસવે છે. વળી તેમના થકી નિષ્પન્ન થયેલા દહીં દુગ્ધાદિ વડે હવિષો વડે દેવતાઓ તૃપ્ત થાય છે. માટે નરોએ ગાયો વિશેષપણે પૂજનીય છે. જેણીઓના અતિ પવિત્ર અંગોમાં સમસ્ત દેવો નિવાસ કરીને રહ્યા છે. તેવી ગાયો કેમ ન પૂજવી? સર્વ કોઈએ પૂજવી જ. તો ગૃહસ્થ દ્વિજ તે ગાયોનું વિશેષતઃ રક્ષણ કરે. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં એવું કહી રહ્યા છે કે ગાય જે છે એ કેવલ મનુષ્યને જ ઉપકાર કરે છે એવું નથી, કારણ કે ગાયના જે ગવ્ય પદાર્થ છે, દૂધ છે, દહીં છે, ઘી છે ઇત્યાદિ ગવ્ય પદાર્થને દેવતાઓને અર્થે અને પિતૃઓને અર્થે યજ્ઞની અંદર હોમવામાં આવે તો એના દ્વારા દેવતાઓ તૃપ્ત થાય છે, અને દેવતાઓ તૃપ્ત થાય છે તો મનુષ્યને મનોવાંછિત ફલ આપે છે. અને એટલે માટે આ ગાય જે છે એ ત્રિલોકીનો ઉપકાર કરતી હોવાથી એ પૂજનીય છે. વળી ગાય જે છે એના સમસ્ત અંગોની અંદર સમસ્ત દેવતાઓ રહ્યા છે, તીર્થો રહ્યા છે, અને એટલે માટે ગ્રહસ્થા આશ્રમી માટે ગાય જે છે એ વિશેષપણે પૂજનીય છે. માટે દરેક ગૃહસ્થએ એ ગાયની પૂજા કરવી. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ગાયના અંગની અંદર સમસ્ત દેવતાઓ છે અને ગાય દ્વારા જ દેવતાઓ છે, પિતૃઓ છે, મનુષ્ય છે, ભૂત પ્રાણી માત્ર તૃપ્ત થતા હોવાથી ગાય વિશેષપણે પૂજનીય છે. માટે ભક્તો, તમે બધા પણ ગાયને વિશેષપણે રક્ષા કરજો. એનું કારણ એ કે ગાયથી જ સમસ્ત ભૂત પ્રાણી માત્રનું પોષણ થાય છે, અને જેના થકી ભૂત પ્રાણી માત્રનું પોષણ થતું હોય એ વસ્તુ રક્ષા કરવા યોગ્ય છે. અત્યારના લોકો કેવા છે, જ્યારે ગાય વૃદ્ધ થઈ જાય ને ત્યારે એને પાંજરાપોળની અંદર ઢકેલી દેતા હોય છે. જીવનભર એ ગાય થકી ઉચિત લાભ લેતા હોય છે, પરંતુ જેવી એ ગળદી થાય એટલે એને પાંજરાપોળ મૂકી દેતા હોય છે. ધિક્કાર છે એવા મનુષ્યને કે પોતાની માતાને એ પાંજરાપોળની અંદર મોકલી આપે. તમારા માતા પિતા ગળદા થાય તો શું તમે લોકો એને વૃદ્ધાશ્રમમાં મોકલી આપો છો? એનું પણ જતન કરો છો. તેમ ગાય જે છે એ જીવનભર તમારું પોષણ કરે છે, તો એની વૃદ્ધા અવસ્થાની અંદર તમારે એની દેખભાળ રાખવાની છે.
કારણ કે એ ગાયની અંદર સંપૂર્ણ દેવતાઓ અને સંપૂર્ણ તીર્થો આવીને ઉપસ્થિત થયેલા હોય છે. જે ઘરની અંદર ગાય હોય છે એ ઘરની સમૃદ્ધિ ક્યારેય પણ ન્યૂન નથી થતી. એવા લોકોની સમૃદ્ધિ હંમેશા દિન પ્રતિદિન વૃદ્ધિ જ પામતી થાય છે. માટે ભક્તો, ગાયની ઉપેક્ષા કરતા નહીં, ગાયની હંમેશા પૂજા કરજો, એનો આદર કરજો. એ જ સિદ્ધાંતવાદ ભગવાન સ્વામિનારાયણે અહીં આ સત્સંગી જીવનની અંદર કહેલી છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખિનો ભવંતુ, સર્વદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.